કોઈ કાંઈ નથી કરતું. તો મિત્રો, હું ને મારો ભાઈબંધ અક્ષય બે જ આવી છે. નીકળું સાપ જેવું. હા, અમાર સંજયભાઈ તાર ગાવું. મિત્રો, આપણે તો જ આવી છે પાલો ભરવા. હા, 15 ગા આમ જો હાથમાં બાંધ્યા લીધા. કાલ પાલો આવ્યો હતો ને એમાં ઓલા થઈ ગયા, સોડા નીકળી ગયા. તો અત્યારે આવી છે સલાખન 15 આ 15 30 સલાખન લઈ. એક આ મજૂર કર્યો, બ્લર થઈ ગયું. એક આ મજૂર કર્યો, હું છું, હજી બે ત્રણ આવે છે. બધા થઈને ભરી લેવી આ સનેડો આખો. હારા રાખજો કે આજ આખો દિવસ જોયા રાખજો, કન્ટિન્યુ રહેજો મિત્રો બ્લોગમાં. તો મિત્રો, ફેરો ભરીને ઘરે આવી આપણે ફેરા ઉપર બેઠા છે. જોવો તમે, બતાવો, ફેરા ઉપર બેઠા છે. ઓલો ને ઓલો મજૂર બે હાકે છે. આપણે જો અહીંયા બાંધ્યું. હા, કાલ પાલો હાર્યો હતો ને એટલે સોડા કાઢી નાખ્યા હાથના, એટલો પાલો હાર્યો કાલ. અને આજ આપણો હારવી છે. કાલ બીજાનો હાર્યો હતો, વિરમભાઈનો હાર્યો હતો ને આજ આપણો હારવી. આપણો ઢગલો તો બહુ મોટો છે. આજ આખો દી હારશું તો નહીં ખૂટે. ને અત્યારે આવી 17 ગાડીનો ફેરો છે. આ બધો કેટલો ઊંચો લાગે જો. પડતું ત્યાં ઢગલો ન બતાવ્યો, કારણ કે ફટાફટી ભરવાનું હતું ને એટલે. હા, અમાર સંજયભાઈ તાર ગાવું ક્યાં ઠેઠ છે? વાડા દાદા મંદિર છેલ્લા પાસે, છેલ્લા પાસે. તો ચલો, આપણે જેવી જાવી ભરવા. તો મિત્રો, એક ફેરો ઠલવીને હવે જાવી છે પાછા ભરવા. ખેતરમાં પોગી ગયા છે, એટલે એ ઓલો ઢગલો નથી હજી તો, આમ અંદર છે, ઓલા કપાની પાછળ છે આ. ચલો, તમને અહીંયા જઈને આગેથી બતાવી, પછી ભરવા મળવી. બે જણા ત્યાં ભરે છે અને આમ ત્રણ ઠલવવા ગયા હતા. 17 17 18 ગાહણીનો ફેરો હતો. ને આ જો વીટ્યું કરી હાથમાં. કાલ પાલો હાર્યો ને એમાં પૂરું થઈ ગયું હાથનું તો હાવ. અહીંયા જો ફરફોલા પડી ગયા, એટલે આ બાંધવું પડ્યું. બાંધી દેવી ને એટલે થોડુંક સેફટી તો રહે. એક આંગળીમાં હાવ કાપી નાખ્યું ને એવું કરી નાખ્યું સાવ. એટલું ભર્યું હતું કાલે. આખો દી પાલો હાર્યો ને બ્લોગે નહોતો ઉતરાણો. આજ આપણો હારવી છે તો ઉતારવી બ્લોગ. અને હવે ત્રણ ચાર ત્રણ ફેરા થાય એમ છે અત્યારે 18 ગાંહડીના. એ ખેતર નાખવાના, ખેતર ઢગલો કરી દઈએ ને ઢાંકી દેવું. ઘરે ક્યાંય હમાય એમ છે નહીં. તો ચલો, જાવી ઢગલા પાસે, ઓલા બે ગયા. જો આમ ફરીને આવવું પડે. આપણે અહીંયા ઉતરી ગયા હતા વાડીએ, ઓલી ગાડીનું કાક બંધ કરવો હતો એટલે. તો ચલો, આ ઢગલે પોગવા જ આવે છે. જો ગાંહડીઓ બાંધેલી દેખાય ત્યાં. ઢગલો બહુ મોટો હતો, બે ફેરા ભર્યા 18 18 ગાંહડી, એટલે પૂરું થઈ જાય, અડધો તો ઉપડી ગયો. જો વિમાન નીકળ્યું, વિમાન જ કહેવાય ને એ આપણું દઈ દીધું એટલે. તો ચલો, આ ઢગલો, આ ગાંહડીઓ પડી ત્યાં લગીનો હતો, ખાલી બે વખત ભરી ને તો એટલો અડધો ઉપડી ગયો ઢગલો. ઓલા જો આમ ફરીને આવે છે. તો ચલો આપણે જાવી ઢગલા પાસે. તો મિત્રો, ફેરો ભરાઈ ગયો, જોઈ લો હવે 18 ગાંહડીનો કેવડો ફેરો લાગે સનેડામાં. નહીં દેખાતો હોય, ઝૂમ કર્યું એટલું બધું નહીં દેખાતું હોય મિત્રો. હવે આપણે હાલ્યા જ આવી ધીમે ધીમે મોર, કારણ કે આપણે સનેડામાં કંટાળો આવે, ખેતરમાં બહાર કાઢવાની ગોદાય એટલે આવે. તો ચલો, આ ફેરો ખેતર નાખવાનો છે, એનું બે જણા હજી ભરે છે, હાલ્યા જ આવી આપણે. એ મોર શેઠ આ ત્રીજો ફેરો ભરીને જાય છે. બપોર થયું ને ત્યાં ત્રણ ફેરા ભરી દીધા, તો નાખી દેવાના છે. હવે ખાઈ લેવી, પછી 1 વાગી ગયો. જો ઓલા બે મોર જાય છે, આપણે જઈએ પાછળ, ગાડી લઈને જાવી આગળ, સનેડો આવે પાછળ. તો ચલો ઘરે ખાઈ આવીને ઘરે ઠલવાનો છે. તો ચલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, જો અમારા ઢગલામાં કાંક નીકળ્યું સાપ જેવું. ઓલા જો ત્રણે કાંક કરે વાહડો લઈને.
ઝેરી લાવે તો આ અહીંયા હેઠા રહ્યા, વળી ગયા પાછા. ખમો હેઠા જ ઉતરે છે હવે.
બીજા જઈ જવા દેવાય ને.
જોતા જાય હેઠા જાય.
કોઈ કાંઈ નથી કરતું, ફૂફાડો મારે. મિત્રો, એરુ દાદા તમે જોયા જ ઓલા, પણ હવે ઢગલો પૂરો થવા હોય, એરુ દાદા વયા ગયા ઓલી થાર પતરી છે ને એની અંદર. અને આ ચોથો ફેરો ભર્યો છે. કેટલા વાગ્યા? 4 વાગી ગયા ત્યારે ચોથો ફેરો ભરાણો 18 17 ગાંહડીનો. અને આપણે આયલા જ સનેડો આયલો આવે પાછળ. જો ફરીને આમ ફરીને પછી અહીંથી હાલ છે. તો હાયલા જ આવી મિત્રો, આપણે સનેડામાં બેવીને થાકી જેવી કે હાયલા જ આવીને અહીંથી થોડુંક સારું. બે જણા ત્યાં ભરે અને આ ઘરે ઠલવતા બી ફટાફટી ઠલવીને પાછા આવીને આ ખેતર નાખવો આપણે. એક એક અડધો ફેરો થાય એમ છે હવે. તો ચલો કન્ટિન્યુ રહેજો હવે. એરું દાદા બાકી એમ હતા.
તો મિત્રો, પાલો ઠલવીને થાકી ગયા આજ તો, નાહી લીધું ને હવે જાવી છીએ દવા દેવા. એક પેટી દવાની દેવા જવાની છે આગળ, ક્યાં દેવગામ દેવા જવાની છે. તો ચલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હું ને મારો ભાઈ બંધ બે જવાના છે. તો ચલો, તમને બતાવું મારો ભાઈ બનાવવાની. પાલો હારીને થાકી ગયા ને હાવ એની વાત જ પૂછોમાં. છ ફેરા નાખ્યા. આમ જો, હાથની તો આમ પથારી ફેરવી નાખી. અહીંયા ફરફોલો પડી ગયો ને અહીંયા વાગી ગયો ને અહીંયા લાગી ગયો ને અહીંયા તો એમ ગાંહડિયું ક્યાંય ક્યાંય લાગી ગયું, એમને એમ સોલાઈ ગયો હે. છ ફેરા નાખ્યા એક જ ધારા. અને હવે અત્યારે નાહી ધોઈને ખાઈ પીને જાવી છીએ. જવા હાલ્યો જાઉં છું. આપણે જવાનું છે દવા દેવા ઠેઠ દેવગામ, અહીંથી મોણપરથી દેવગામ જવાનું છે. તો દુકાનેથી દવા લઈને પેટી દેવા જવાની. તો ચલો, દેવગામ જાવી, પછી પાછા આવી. પછી હજી એક એક જણાનો પાલો ઉતારવાનો. મિત્રો, કંઈ દેખાતું નથી, આગળ આગળ બધી કરવી પડે. એક જણાનો પાલો ઉતારવાનો છે ને, એ ઉતારશું આવીને. ઉતારવી તો, ન કર હજી થાકી જાય ને તો સૂઈ જાય. તો ચલો, વ્લોગને અહીંયા જ ખતમ નથી કરતા, હજી બતાવવાનું. તો મિત્રો, હું ને મારો ભાઈબંધ અક્ષય બે જ આવી છીએ દવા દેવા. અત્યારે તો ઓન the way, ઘડીક વાર ગાડી ઊભી રાખી બ્લોગની ક્લિપ લેવા માટે. ને આહુડા જોવો તમે મારા, ખાલી ચેક કરો તમે. અક્ષય દવા દેવા જવાની છે. તો ચલો, આપણે દી આવી. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.